પોરબંદરમાં મકાન ખરીદનાર યુવાનનું ભાડૂતના પિતાએ અપહરણ કરી મોબાઈલની લૂંટ ચલાવી હોવાની પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે ગુન્હો નોંધી ૩ શખ્સોને ઝડપી લીધા હતા અને સમગ્ર બનાવનું રીકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું. પોરબંદરના ઝુરીબાગ વિસ્તારમાં શેરી નંબર ૬ ખાતે રહેતા અને મચ્છીનો ધંધો કરતા વિનોદ માધવજીભાઈ શિયાળ નામના યુવાને પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે ખાપટમાં રહેતા મુકેશ વાઘેલાએ ફોન કરી ગાયત્રી મંદિર સામે આવેલા બસ સ્ટોપ પાસે કડિયા પ્લોટવાળા મકાનની ફાઇલ લેવા માટે બોલાવ્યો હતો. આથી મુકેશ સ્કૂટર લઈને બસ સ્ટોપે ગયો ત્યારે મુકેશે મકાનની ફાઇલ આપી હતી. ત્યારે મુકેશના ફોનમાં કોઈનો ફોન આવ્યો હતો અને તેણે એવું કહ્યું હતું કે તને રાજુ રાણા ઓડેદરા બોલાવે છે, જે આગળ કારમાં બેઠા છે તેમ કહેતા કાર પાસે જતા રાજુ રાણા ઓડેદરા બેઠો હતો અને તેણે વિનોદને તું હાલ તાત્કાલિક મારી ગાડીમાં બેસી જા, તને ખબર છે ને હું કોણ છું? હું કહું એટલે તારે ગાડીમાં બેસી જવાનું તેમ કહીને બળજબરીથી ધમકાવી કારની પાછળની સીટમાં બેસાડી દીધો હતો. રાજુ રાણા ડ્રાઇવિંગ કરતો હતો અને મુકેશ વાઘેલા તેની બાજુની સીટમાં અને એક અજાણ્યો શખ્સ પણ સાથે હતો અને રાજુ ત્યાંથી અપહરણ કરીને જ્યુબેલી પુલ બાજુ લઈ ગયો હતો અને 7,500 રૂપિયાનો મોબાઈલ ઝૂંટવી લીધો હતો તથા ગાળો આપીને તે ભારતનગરમાં બીજું મકાન લીધું છે, તેમાં રહેવા આવીશ તો હું તને મારી નાખીશ તેમ કહીને ધમકી આપી હતી. તેની સાથે બેસેલા અજાણ્યા શખ્સે આજે આની સર્વિસ કરવી પડશે તેમ કહીને કારને લીમડા ચોક પાસે ઊભી રાખી હતી. ત્યાંથી મોકો મળતા વિનોદ લીમડા ચોકમાં દોડીને ભાગવા લાગ્યો હતો અને રાજુ પણ ગાડીમાંથી ઉતરીને પાછળ દોડવા લાગ્યો હતો. ગલીઓમાંથી એસબીઆઈ બેંક પાસે પહોંચતા વિનોદનો મિત્ર મનુભાઈ ખોખડી મળતા તેના સ્કૂટરમાં બેસીને કીર્તિ મંદિર પોલીસ સ્ટેશન ખાતે આવી ફરિયાદ લખાવી હતી. ફરિયાદમાં અપહરણનું કારણ એવું જણાવ્યું છે કે 1.5-2 મહિના પહેલા ભારતનગરમાં મનીષાબેન મનસુખભાઈ ગોહેલ પાસેથી તેણે મકાન વેચાતું લીધું હતું, જેની ફાઇલ રાજુ રાણા ઓડેદરાએ ધમકી આપતા વિનોદે તેને આપી દીધી હતી, કારણ કે તે મકાનમાં રાજુનો પુત્ર લખન રહે છે અને એ મકાન વિનોદે ખરીદ્યું હતું. તેનું મનદુખ રાખીને બનાવ બન્યો હોવાનું જણાવી રાજુ રાણા ઓડેદરા, મુકેશ વાઘેલા અને અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તપાસ હાથ ધરી રાજુ, મુકેશને ઝડપી લીધા હતા અને ત્રીજો અજાણ્યો શખ્સ નાગાજણ ઓડેદરા હોવાનું સામે આવતા તેની પણ ધરપકડ કરી હતી. ત્રણેયને ઝડપી લીધા બાદ બનાવ સ્થળે પોલીસે સમગ્ર ઘટનાનું રીકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.